યાદ રાખજો. હવે પંદર ડિસેમ્બરથી લઈ ડિસેમ્બરથી લઈ પંદર માર્ચ શું છે? શિયાળો. ઓકે, હવે સમજજો, હવે થશે શું એ અહીંયા થોડુંક સમજી લેવું કે શિયાળા દરમિયાન હવે સમજજો કે એક પવન છે ગરમ અને એક પવન છે ઠંડો. આ બે ભેગો થાય એટલે ફાટ દઈને ઉપર તરફ જાય, સ્પીડ પકડીને જતું રહે, બરાબર ને? તો થશે શું કે અહીંયા મિત્રો એક ભૂમધ્ય સાગર આવેલો છે. ભૂમધ્ય સાગર શું છે? આ આફ્રિકા ઉષ્ણકટિબંધમાં છે, યુરોપ છે એ સમશીતોષ્ણ કટિબંધમાં. આને રૂમ સાગર પણ કહે છે, રૂમ સાગર, યાદ રાખજો. હવે આફ્રિકામાંથી ગરમ પવનો જાય છે. શું થાય છે? ગરમ પવનો. ઓકે, અને ઉપરથી આવે છે ઠંડા પવન, ઠંડા પવન. જેવા બે ભેગા થાય છે એટલે વાતાગ્રનું નિર્માણ થાય, વાતાગ્ર. અને વાતાગ્રનું નિર્માણ થાય એટલે ચક્રવાત બને. શું બને? ચક્રવાત. અને પછી મિત્રો એ જેટ સ્ટ્રીમ સાથે ચક્રવાત જોડાઈ જાય છે. જેટ સ્ટ્રીમ ઓલરેડી મિત્રો સ્પીડમાં જાય છે અને એની સાથે આ ભૂમધ્ય સાગરમાં જે શિયાળા દરમિયાન ચક્રવાતની ઉત્પત્તિ થાય છે, યાદ રાખજો, ભૂમધ્ય સમુદ્રમાં શિયાળા દરમિયાન જે ચક્રવાતની ઉત્પત્તિ થાય છે એ ચક્રવાતને છેક લાવે છે અહીંયા, અને અહીંયા લાવે છે એટલે મિત્રો હિમાલયને કારણે પંજાબમાં અને રાજસ્થાનમાં વરસાદ નાખે છે અને એ વરસાદને માવઠું પણ કહેવામાં આવે છે, માવઠું. હવે મિત્રો યાદ રાખજો, આ કોના કારણે થયું? તો પશ્ચિમી વિક્ષોભ રૂપે, યાદ રાખજો, પશ્ચિમી વિક્ષોભના કારણે નહીં, પશ્ચિમી વિક્ષોભના રૂપે. ઓલરેડી મિત્રો એ વિક્ષોભ જ છે, બરાબર ને? તમને એક ઉદાહરણ આપું. તમે ભાજી પાઉં ખાવા ગયા છો કોઈ દિવસ? ભાજી પાઉં ખાવા જાઓ એટલે મોટો તવો હોય, યાદ આવે છે ને? મોટો તવો હોય એટલે એક ભાજી પાઉં પૂરું થાય એટલે એનો તવા ઉપર બધું સાફ કરે છે. એટલે પેલો શું કરે, આમ પાણી લે છે ને આમ કરીને પાણી ફાટ દઈને છાંટે છે, ફાટ દઈને છાંટે છે પાણી, એટલે અંદરથી ધુમાડો ઉડે છે ફાટ દઈને. અરે આ જોરદાર, કેમ? તો તવો ગરમ, પાણી ઠંડુ ઠંડુ અને ગરમ ભેગું થયું એટલે ફાટ દઈને અંદરથી ઉડ્યું, બરાબર? ધારા, કારણ કે એ સીધો જ નિયમ છે. વાતાગ્ર ક્યારે બનશે? ઠંડા પવન અને ગરમ પવનનું મિલન, એટલે વચ્ચે શું છે? આખી એક પ્રદેશ રચાશે અને પ્રદેશમાં વાતા પવન ગોળ ગોળ ચક્રવાત રૂપે ફરશે અને એને ચક્રવાત કહેવાય. મગજમાં બેઠી બેસી ગયું. હવે થશે શું? એમાંથી અમુક દાણા, અમુક પાણીના કણો એ અંદર તવા ઉપર તરતા હોય, તમને યાદ છે ને? આમથી આમ દોડતા હોય, મસ્ત મજાનું. આ તમે ભાજીપાવ બનાવ્યો હોય કે ભાજીપાવ ખાવા જે હોય તો સ્વિગીથી લાવી દીધા હોય તમને એ ના મળે, એ યાદ રાખજો. ઝોમેટો સ્વિગીથી લાવો તો એ પવન ઉડતા ના જુઓ પેલા તવા ઉપરથી. તો થશે શું કે જે પેલું પાણીના કણો રહી ગયા છે ને, કણો, એની અંદર ઉર્જા રહી ગઈ છે. હવે એની અંદર ઉર્જા એટલે હવે થશે શું? એ આમથી આમ, હવે અહીંયા લો પ્રેશર થશે. શું થશે? Low pressure. મગજમાં બેસી ગયું? અંદર કેમ લો પ્રેશર? કારણ કે એ પાણીના કણોની અંદર ઉર્જા છે, એટલે ટેમ્પરેચર શું છે? વધુ, તો પ્રેશર લો. હવે પ્રેશર લો થશે તો આ બધી પવન છે ને એ અંદર આવવાનો પ્રયત્ન કરશે. ઓકે, અને આ ચક્રવાત એવા રચાશે ધાડ ધાડ ધાડ, અને એવા પશ્ચિમ પેલા જેટ સ્ટ્રીમ સાથે જોડાઈ જશે અને ધડાધડ ધડાધડ ધડાઈ અને મિત્રો ભારતના ઉત્તર ભાગમાં કહેવાય કે રાજસ્થાનમાં, પંજાબમાં એ વરસાદ કરે છે, જે વરસાદને શિયાળાનો વરસાદ કહેવામાં આવે છે. એને માવઠું તરીકે ઓળખે છે. શું ઓળખે છે? માવઠું. આ માવઠું ગેહુ, ઘઉંના પાકને ફાયદાકારક હોય છે, કારણ કે ઘઉં એ રવિ ફસલ છે. રવિ ફસલ એટલે શિયાળામાં થતી ફસલ, એ એટલા માટે. તો મિત્રો આપણે આ પાઠ